Mister Gogawala Gogawala.
લે લે લે. અલે આ ભેંસો તારી તને કંટાળ્યા જીધું કરો કે જેવું
કંટાળો આવે તો તડકો બળકો જેવું પડે નહીં.
તાણી આ ઉતરાયણ નજીક નહીં આવી
આવી ચાર તો ભેંસે ચારવાની, આમ પતંગ પતંગ જગા જવાને કે નહીં જવાનું છે?
એ તો વાત કહું તાણ હું.
જવાનું નહીં તાર મમ્મા કે તારે
અલે આ જવાના મોમાં ઘેર જ જવાના, મારે જવું પક્કું ના અંગાત જાવું આપણે તાણી.
એવું છે એમ? તાર મમ્મા ઘેર હું આવું હેડ, આપણે બધા જઈએ, પણ પૈસા મારા બાજુ નહીં.
હા હેડો જવું કોઈ મા જોડે નહીં.
એવું છે એમ? એ તો કોઈ કરશે જ ને.
એટલે હું વાતો કરો,
એટલે આ ઉતરેણ આવે તે પતંગ પતંગ જગા ચોક જવું પડશે કવી ચોકન જવાને તારે.
અમે જવાનું હોય ને તે અમે બે મોમા ઘેર જાવ અમાર તો.
હા મસામાં માંગે તાણી.
આય તાર માછે તાર વળી તો તો આપણે બધા જાવ વળી ભેગા.
હા હેડો તે જઈએ.
આ મામા માંગે લે તું એ તાન
હવે તાર મારા મમ્મા કે આ વખત જાવું નહીં મારે કોઈ
તને ચાર સુધી ભેંસો ચારવાની.
તાણ
કંટાળા ભેંસે ચાલે આ ઉકુ ઠંડ થઈ ગયું જોકી તાણી
કોઈ નહીં ચરવાય આવતું.
અરે વિપુલ, આપણે હેડે ખરા, પણ આપણા હગા વાળું કોઈક થતું હોય તો બોલાવીએ તો હંગાત જાય તો મજા આવે.
હા અલે અમને પંદર મોનસો કહેતો તો ખરા આવવાન.
કેતો તું તો આજ પૂછીએ ને ત્યાં આપણે.
ઓહો હા મેં આગળની તો વાત થાવ.
એ હા હેડો તાન.
લડો તાણી. અલે વિપુલ, આપણે પતંગ ને પતંગમાં ચગા ત્યાડે પણ આપણે ભેંસે જો અમે ખોવાઈ જાય નદીમાં ચોક
હા જવું હોય તો જો ને આપણે ઉત્તરાયણ કરવા જઈએ.
તેલ પીવાય છે ભેંસે ભેંસે લડો આપણે પતંગ પતંગ ચગાવે છીએ હેલો.
હા હેડ જાય. હા હેડ.
અને તાર મમ્મી પા પતંગ પતંગ લાવશી તો ખરા ને?
ઓવા
હવે ઢગલો તા જોતા હોય એટલા.
ઓ પા આ તો લઈ જાઓ પા પતંગ પતંગ લાવી ના તો શું કરવાનું કન ભાઈ?
ખાલી એક વખત તો જા દેજો, બધો કાપી નાખું પતંગ.
એવું ફિરકી લાવશે ને?
હો એવી એવી દોયડી લાવી તને ખબર નહીં તાન
હા હો બધું
એવું સાહેબ તો તો મજા આવે ને પતંગ ચગાવવાની.
તાન મજા એટલે મજા યાર.
આમ ધાબુ ધાબુ બાબુ છે ને,
બધું છે.
ઓહો ઓહો ધાબુ ની વાત આપણે પત્રો મેલીને ચા ચડીએ ભાઈ, તને ખબર તો હોય ને.
કારણ કે આપણે તો પત્ર વાળા પણ હા એ વાત સાચી.
આમ પછી
હું એક વાત કહું, આપણે પેલા પેલા મોનસંગ ના ઘેર જઈએ, એને ગાડી બાડી સાથે ના હોય તો એની ગાડી લઈને આપણે બધા જઈએ.
હા હા તો કેમ બોલાવવા પડશે કે?
શું કેવું?
હો
હંગાત લેતા જઈએ નહીં વળી.
હા એને એને ગાડી અમે એને સ એને હારી થાય વળી.
એને હારું થાય કોમે તાણી
હા મારા મમ્મા ઘર
એટલે
તાણી.
જાય બધું એક જ.
તો તો તમારા બધા એક છે એમ.
હા
હા
હમ આ જો આ મોનસંગ દેવ આટલો જ લ્યો
તો હેડે લે.
અરે હોય છે અમે તમને ઉગતા હતા હમણાં બાર આવો.
આમના તો આવે યાર, ઈકનું કરો.
અલે આ તા તમે જેવા આઈ શેડો પાડી ભેંસો લઈ લઈ.
અમાર જેવા
અલ્યા ભાઈ કોક દાડો આવીએ એમાં વળી શેડો પાડ નાખે તમારે.
તમે રોજ આવો તો તમે તમારે જેવા જ હોય, બીજું કોણ હોય? આ મારા શેડો પૂરો પડજો.
એ તો કોક દાડો તો વળી જતી રહે હો, વાત કહું.
તો પડી ત્યાં આવો ત્યાં તો એવું તો બધું રહેવાનું તાન.
આમ પતંગ પતંગ હારી હારી પતંગ પતંગ ચગા જવાનું કે નહીં જવાનું?
ઓ મારે જવું છે પતંગ.
તે મૂકો ના તો માનસંગ ના ઘરમાં જઈએ, એને ગાડી સાથે વળી ગાડી લઈને જઈએ તે
ના, મારી ગાડી તો હમણાં થોડું પેલું બગડી છે, તો આ બીજી ગાડી એક લાવે પાસે સદે ભગત આપડે.
બગડી છે એમ? હા તો ફોન કરો કે ના હોય તો ભગત ને.
આ બધા ફોન કરીએ આપણે હમણાં.
હા તે ફોન કરો, આપણે જઈએ ગાડીમાં.
હા અરે ફોન બંધ કરી આટલા હા વચ્ચેથી કોકડો ગાડી બાડી
હું એ કહીને વિચાર કરે મારે જવું પડે, મુકે કોઈ આ મળતું નહીં મોં હવે કોના ગાતા.
અમે તાન તને હોપતા હતા યાર.
હવે તાન અમારે બધાને આપવાનું જ છે.
લે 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 લે.
લડો તાન ફોન બંધ તો કરો ભગત ને યાર.
લે આ બધા અરે આ ધોકા બોકા બધું લઈને આવ્યો, કોણ કોને મારવાનું
અરે ફોન આ તો ડાયરેક્ટ ભેંસો ચાલતા હતા ને તેથી બારાબાર આવતા રહ્યા. એ ભેંસી ભેંસી કે ચો છે ખબર જ નહીં અમને તો.
એવું એમ? એમ કે મારા જેવા તમે
તો ચાલતી હશી.
તાણે તાણે
મારા જેવા મારા જેવા તમે કંટાળેલા જ છો.
આવો લે કંટાળેલા પતંગ તાન
કંટાળ્યા તો શિકાર બે વર્ષથી તો પતંગ ચગાવ તો યાદ નહીં.
પોરે હું એકન પેલું કરતો કામ કર્યો ને તો હેડ્યો તો મારા મમ્મા કીધું મારા પૈસા જ ના લે, તો મારા રીહે ના આવવું પડ્યું.
એવું છે તો આપણે ભગતને ફોન પણ કરું તાણી હું
તાણ કોઈ જવાનું મેં ના આવે, હું નહીં જવાનું મેં નહીં, એમ કોઈ હેડ કોક ભેગો થાય જવું.
ના તાર ભગતને ફોન પણ કરીએ તાણ શું કરીએ?
કરો ભગત ના ફોન થાય આવી આપણે ગાડી.
હા ફોન કરો, આ મારે ફોન બગડ્યો.
બગડો છે તાર શું રાખો છો? આ જો સ્પેશિયલ નવો મંગાવી નહીં, આ જુઓ ખરા.
હા લગા લગા
હલો ભગત, કેટલો છો કહું?
હલો, હા બોલો. હા ઘેર હતો.
અને તમારી ગાડી છે ને આપણે જવાનું છે ઊંધિયા ઊંધિયા ઓ પતંગ ચગાવવા.
ઓ ગાડી છે. ચિયા ગોમ? ઊંધિયા જવાનું. હા તે આવું હેડો.
અમે ત્રણ ચાર જણા છીએ. શું કીધું?
એ હા
ભાડું પૂરતું કેટલું લે?
ભાડું બાળું કાલ મળે નહીં હો, આવતી ઉતરણી મળશે.
હા, ભાડું હજાર રૂપિયા.
એ તો પણ આવતી ઉતરને બધું ભેગું લઈ જજો.
એ હા
એ હારું હેડો તો ને અમે આવીએ.
ખાતામાં લખી દે, ખાતામાં.
એ હાર હાર.
એ હારું હેડો તાણી. એ હાર હા,
અજ્યા આવો ફોન તો લાલે કોણ એમ ના એમ દેખાય અંદર.
એ તો તાણ આ તો તાણ તમે તો હજી ફોન જ જોયા એ દુનિયામાં.
અલે તાઈ આવ
અલે અરે અરે કોણનો ફોટો જ નહીં, અલે આ તો હજી દેખાય જો.
અત્યારે
એ તો તાણે આ તો ફોન પિક્ચર ઓનલાઈન મંગાવ્યો, આવો તો આપણા ગુજરાતમાં મળતોય નહીં.
એવું હતું
તાણી હો તાણી,
તું વળી આવો ફોન તારા હાથમાં જબર કહેવાય લે.
કેટલા ના ત્યાં આવો ફોન?
આ તો કિંમત વગરનો છે, ફોનની કોઈ કિંમત જ નહીં.
ચમ કિંમત એવું બાપ આ
તાણી
જેના હાથમાં આવે એના
બોલા જેવું રાખ્યું જ ના યાર.
હા,
હાથમાં એમ ને.
તો મફત નહીં લાવ્યો
જેના હાથમાં આવે ને મફત નહીં. આ તો એમ તો થોડા ઘણા તાલે છે, થોડા બાચી છે. હા
એવું હું કોઈનું કટ્ટું ના યાર.
કોકને ઉધારો જ થવાની.
ના કટ્ટું તો કરતા મત. અલે આ તમે કોઈ હું થોડું દેખાવ છું?
ના
એ બધી વાત છોડો ને, આપણે બધું જાન કરી તૈયારી કરો ને હેડો નવી.
ના તમે આમ બહુ તમે તમે બહુ બધા કટ્ટો કરો બા, દોરા કર નહીં ઘણા.
ના કરતા તો હું તો વાળી હોય દોડો લઈને ફરું તે બધા વાતી નાખું.
બધાના દોયડા કરાય.
ના તો હું પૂરા મેલ દઉં યાર અંદર.
હા મેલ દે મેલ દે
આ લ્યો તાન આમાં એક મેલ દઉં, અમે તો રહે ને આમ બધા.
મેલા. આવો આવો અમે અમે રહી.
આમ આ ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યો તો તાણે આપણ કદી મોડ્યા જ નહીં અમે તો યાર.
અલ્યા ઊંધા ઓ મેલ પૂરા આમ કોઈ દા મોડાય નહીં.
આ પૂરા કયો બેસે.
પેલા હા ઉમેદ, હું એક વાત ભૂલી ગયો.
હા બોલો તો કણ તમારે પૂરા નહીં, પૂરા નહીં ભરવાના હોય, એડવાન્સમાં પૈસા આલે વાત કરો.
મારા આજની વર્દી હતી. આ હુંડિયા જવાનો પેલા ઉતરણ વાળા, પણ આ કાલ લઈ ગયો યાર. પેલી મને વર્દી આજ લેવા દે ને.
ના ચાલે એમ તો વર્ધીમ ભાગ રહે પછી મારો.
ના ના, પણ મને આજ આજ વર્દી આવી છે, જવા દે. પેલી હુંડિયાની બહાર ને પૂરા કાલે લઈ જયો.
એવું આ તો કશો વાંધો નહીં.
હા લ્યો પૂરો લઈ લે.
એક કામ કરો પણ શરત ઉપર મને હંગાત લઈ જાઓ પણ.
હા હા લેતો તો હેડો. આ પૂરો ઉઠાવ, કાલ લઈ જાઓ તમારે પૂરા.
હા એવું આટલે મેલો પાક કશો વાંધો નહીં, તમારા માટે તો ના.
ઉભા ઉમેદ, આજ વર્દી આવી, થોડી સર્વિસ કરી દે.
હા
આ તો લોબેની ટીપ છે.
ઓહો આરામ સર્વિસ કદમ ગાડીમાં ઓઇલ બોઇલ ચેક કરજો પા.
ઓહો લાવજે. આ ઓહો આ સપોર્ટ બપોર્ટ મારી દઉં કે યાર, આ તો માણસો વધારે છે યાર.
ઓવર રસ્તામાં ખર્ચાઈ ના રે, ઓઇલ બોઇલ ચેક કરજો, ડીઝલ બીઝલ પાસે.
ઓહો હા હા બસ આ બધું આ આ બધું જોઈ લેવું પડે છે. સ્ક્રૂ બિસ્ક્રૂ ઢીલા ના થઈ ગયા હોય.
તમારો સ્ક્રૂ ઢીલો નહીં થઈ ગયો ને?
ઓહો ના, ટાયર બાયર તો કમ્પ્લીટ છે હો. હવાય હવાય કમ્પ્લીટ છે.
એવું આચી કંપનીનું ટાયર માર્યું,
આ તો નવી ગાડી હે. લેડો આબુ હતો ના, નોમ નહીં આલ્યું, નોમ વગર નહીં.
નોમ બોમ કોઈ આલ્યું એવું?
લેડો લેડો તાન આ બેસી જાઓ.
હવે તો મને હંગાત લઈ રહો, બે તો અંદર પણ ઊંધા ના નાખતા પાછા.
ના ના ઊંધો ના નાખું.
આ જવા દો.
હા હેડો તાન, આજ વર્ધી છે એટલે તો તમે ગાડી લઈ જાઓ હું તમને.
હડો હડો, આ મને ભોય ના નાખતા. એટલે અરે હું કહું ભગત, ઓમાં હું એકલો નહીં બેસતો, પેલા બધા તઈ જણા છે તે બેસી
હા, એ તો બેસી બે ત્રણ ટાયર ઉપર બેહાડે એવું છે તો.
એવું ના બે માં ગભા બે દેજો, આપડો બૈડો ખમતો છે.
હા તાળ હા હા હેડો. આજ તો વર્ધી છે યાર, તમારે તો કાલે કોમ થા, આજ મારે વર્ધી આવી છે.
હા હા કશું નહીં, આપડે પૂરા કોઈ લઈ નહીં જાય.
ના હા, અને પેલી વર્ધી તો કોઈક બીજો જતો રે.
અમે આ અરે કશો વાંધો નહીં.
હો હેડો.
એ દીકુ તારો ઠાકોર દીવાનો રે, તારા માટે ફોર્ચ્યુનર લાયો.
પીપી.
અલા જ્યાં પેલા ફોન કર ને, બીજી ગાડી કરી આપણે હાલ પાછી.
ભલે એટલે કંટાળે હું એક એક કલાક થઈ ગયો, આટલી બધી વાર હોય લે તો
એટલે આટલી વાર તો કદી કોઈ ના કરે યાર.
તો આટલી બધી વાર હોય?
આ ભગત ને મારે લાગે આવી વર્દી કેન્સલ કરવી પડશે.
આ એમાં મારા દાળ કેટલા આવ્યો? હા, દસ વાગ્યા
પછી શિખર રાતે પતંગ ચગા જવાનું છે શું શિખર આ ભગતે શું કરવાનું હવે?
તાણ.
મને તો લાગે આવતી ઉતરીને પોકસ્યું એવું
હજુ
એવું મને એવું લાગે.
થવા.
અલા ભગત તો ચીકર કેન્સલ રાખી પડશે આની વર્દી. કેટલા રહ્યા શિખર એ તો?
અરે ભાઈ આવી ગયો, આવી હેડો હેડો, આ ગાડી આવી જાય.
આઈ ગયો.
લે હેડો હેડો. આ
અલ્યા અમે તો કંટાળ્યા.
આ ગેસ દેખાવા ગયો તો યાર અત્યારે વહેલા યાર.
એટલે જો ગાડી ચા હા.
આ રેન ગાડી.
અલે આરી ગાડી?
હા આ ગાડી,
અલ્યા શું ભગત તમે આ ગાડી લઈને આયા?
અલે અજય જો જો
ભલા મોણા જો તો ખરા, માણસો તો જો.
ભલા હોણા ફોર્ચ્યુનર ગાડી છે આ તો મારી.
આ ગાડી લઈને આવ્યો. જુઓ તમે કીધું તરત વર્ધી લઈને આવ્યો.
અલે પેલો જો એકલો ખાલી ટાયર હલાવવામાં યાર.
આ ઓને તો ડોખરોડા વચ્ચે જુદો થઈ ગયો અહીં.
આ જો કે આ મારો આ ભાઈ મારો હોમણ વજન ને ગાડી ને પચામણ વજન છે, હું બેસ્યો ને તમને હાલ બધું ભાજી ભૂકો થઈ જાય હમણાં.
પણ આ તો તમે બેહો તો ખરા, હવે ચીવી લઈને જાય.
આ એક બેઠું તો આમ ફગી ગયું છે.
પણ સ્પ્રિંગો બિંગો મિલાયેલી.
આ પણ ગાડી નવી છે યાર. હું
અરે શું ગાડી નહીં આવી ગાડી ના જોવાય.
એટલે પણ જોવો તો ભલા મોણા આવી ગાડી લેવાય?
ભલા માણસ તમે વાત તો ભલો યાર,
તું ભાઈ નહીં કોઈ ટાયર બાર રિંગ લઈને આવી જાય.
આ તો તમે કીધું એટલે યાર હું પેલા જો તો પેલા ઉમેદસિંહ ના પૂરા પૂરા પડવા તે પડી મેલીને આવ્યો.
મારા પૂરા કેન્સલ રાશે યાર. અને હું તમારા
એ તો પછી તાર તા પેલા ના કહેવાય કે ભાઈ મારી ગાડીમાં ઠેકાણું નહીં તે હું નહીં આવી.
હા
પણ ગાડી તો યાર જમ્પર વાળી ગાડી છે, જુઓ જમ્પિંગ કેવું છે આમ જુઓ તો ખરા.
આમ જમ્પર બમ્પર નખાયેલો જો ખાલી, આ આમ જો ખાલી.
ના એ તો બરાબર છે ને આ
એટલે જમ્પિંગ પણ આમ દસ કિલોમીટર જવાનું હોય તો ચાલે, પાંચ સાડા ત્રણસો કિલોમીટર જવાનું હોય.
તાણ
પાણી બોલો હવે અમારું કરવાનું કે છે તમારા વાદે હવે અમારે કેન્સર રાખવું પડશે જવાનું.
ખાવાની ખબર પડતી નહીં, લઈને આવી જાય.
કેન્સલ રાખવું એટલે રાખો, મને મારે અડધું ભાડું જોશે.
હા, આમાં ઉતરીને બગાડી તમે તો એક તો વળી.
હજાર રૂપિયા કીધા હતા ને,
હા
હા એ તો તમે કીધું નહીં આવતી ઉતરી ને હાલ દેહો.
હવે પાંચસો રૂપિયા આલો, હું ગેસ બાળીને આવ્યો.
હો
ના અડધું તો હાલ જ આલવું પડશે.
ના હવે પાંચસો તો જોશે જ છે, હું વર્ધી છોડીને આવ્યો છું.
નહીં મળી,
હા ના
અલે આ પાંચસો પાંચસો મળી
ભૂલી તો ગયો.
હાલવા જ પડશે.
નહીં.
ના ના ભાઈ પાંચસો વગર તો હું હેડ જ નહીં હોય.
તમે અમને ઇતના
અલે ભગત પણ
ના નહીં હાલવા.
રાખીએ ને ઇતના જ રહેવાના હો.
અમે બેઠા નહીં ભલા મળે પૈસા ના હોય
બેહો કે ના બેહો, હું ગેસ બાળીને આવ્યો યાર.
એ તો અમારે કોઈ જોવાનું ના હોય. તમે અમારે વખત નવી ગાડી.
ના ચાલે હાલ પૈસા જોઈ લાવો, ભાડું લાવો અડધું.
અલે
આજ તો બોલો કોણ સંભળાય છે ને બેરા નહીં કોઈ.
ના ભાડું લાવો,
અલે આ જગ્યા ભગત ના કરે વંધાવાના આવી. ભાઈ ભાડું ભાડું મળે નહીં જોવા તમે ચોખ્ખી વાત છે ને.
ભાડું લાવો, મારા ભાડા વગર ચાલે.
ઉભા ભગત તમે શું કીધું હતું કે ભાઈ આવતી ઉતરે અમે હજાર રૂપિયા હાલશું.
તાણી
પણ હજાર મને આ ગેસ બાળીને આવ્યો એનું
તો ગેસ ભાઈ એ આવતી ઉતરે હાલજો મેરો
ગેસ વાળો મફત આલે.
ના ભાઈ કાયદેસર
ગેસ આમાં બધા તમારે
અલ્યા તારી
હા મારા હાલ ભાડું લાવો લે, હાલ હાલ ભાડું
યાર.
બગડ્યા કાઠું કરી જો
જોશે.
ભાડું ભાડું ના મળે
ભાઈ
નહીં આલો એટલે
સિવાય.
અડધી તો હાલત પડતી.
લાવજો લે, મારે ટેકરથી કાઢો લે, ભાડું લાવો લે.
અલે મર્યા. અલે શાંતિ રાખો કે પણ ભાડું ભાડું શું કરે છો આમ?
એટલે ઉભા ઉભા ઉભા
નહીં મારે ભાડું પાંચસો જોશે હાલ,
એટલે કોક કરો એટલે ક્યાં તોડી નાખશી આપણો.
અલે મોનસેંગ ગમે વાત કહું બોલ, આપડે અડધું આલુ પડશે નકર આ તો હારું કાઠું કરી ભગત મેલી નહીં આપણને.
ખોટું લઈને આયા.
એમ કે મારા ભાઈ પાંચસો રૂપિયા પડ્યા એ પણ હવે કદી વર્ધી ના લાય.
હા ના એ વાત સાચી પડ્યા તાલે જેવાન
અડધું ભાડું જોશે.
લો પૈસા લે ભાઈ, કલ તો વર્ધીનો ફોન ના કરું કદી.
રવાના કરીએ હોયથી.
ઓહો કોઈ દાડો ફોન કરો તો ના કરો કોઈ નહીં.
આ જો કે આ આવવાની ભંગાર ભંગાર ગાડી લઈને આયા છે પા વર્ધીઓ
લ્યો
લાવો પાંચસો પાંચસો હે ને અસલી
મારવા.
આ જો અસલી છે નકલી
નો છે ને
હવે સોના મોના નેરો
તારી
બરાબર. હેડો તાન.
સોના મોના નેરો આમ
હા તાન, હા હવેથી કોઈ દાડો ફોન ના કરતા.
અસલી હોય તો યાદ ના કરતા, નકલી હોય તો યાદ કરજો વળી.
આ તમારા લીધે તો મારે ઉતરેણ બગડી.
કોઈ વખત આવતા ના આવી ગાડી લઈને, ગાડી લઈને આવી આવતા ના કદી.
હાર
નેકળો કરો હેડો,
તાણી
ભગત લઈ લો આપણે ગાડી.
ના મેલ દે, અરે ડેકી
તમારા લીધે તો અમારી ઉતરેણ બગડી છે. બા ભાઠા મેલ, ભાઠા મેલ, બે ભાઠા મેલ.
નેકળો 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 નેકળો.
નેહરો સોળા માના. આઈ આઈ જો કે ગાડી લઈને.
ઉત્તે આવડી પાંચસો ની તો ચોટાડી જવાની.
એટલે તમે બધા કહેતા હતા ભગત ના ભગત ભગત,
પૂરા ભરવાના છોડીને આવ્યો.
કોઈ ફોન કરવા વાળો તું જ તો
એટલે પણ મને શું ખબર કે ભગત ના આવો ખટારો હશે, ખખડાઈ ગયેલો.
પેલા તો પેકેટમાં પેકેટમાં રહી બહાર નીકળશે જ નહીં.
એ તો હવે જાય તો પેકેટ નહીં નીકળે બહાર.
તાણી
તારા પંતો ના આધાર આઈ જા.
લે આપણે હેડો હેડો
લઈ જાય યાદ કરજો.
લેડા આપણે જો જાવ નહીં ઉતરેન બુતરેન કરતા.
પાંચસો લઈ ગયા તો યાદ કરજો
આપણે ઉતરે એટલે મારા
હા હા તો ઉતરેન બુતરેન ના જોજે, આ
આપણને.
એને હું તો હું તો પોરે મારે પોરે આવું થયું અને હું આવું થયું.
પાંચસો હવે ભગાયા.
આ પરાશી શું થાય શીખર?
તમારે તો કરમના નસીબ ફૂટેલા જ છે.
હા મારે ઘેર જઈને પગ પગ મગ કરીએ હેડો ઘેર. આમ મારે તો ભેંસે જ કરતો રખડતી છે, મને તો કઈ ખબર નહીં.
હવે એક કામ રાખવાનું કે પોત પોતાને એકલા એકલા
આ ભેંસી મિલે આયા બધા
તાણી લે હાજુ હેડો.
જતું રહેવાનું, આ રીતના ભેગું નહીં થવાનું.
લો હતા.
એ પાંચસો યાર નકર વાળા છે તો પતંગ ને બધું ના આવે, ફિરકી બિરકી.
હા.
જોયું ઉમેદ, આપણો ધંધો કરવાની ઠીક કેવી છે?
હા બોલો ભગત, આમ મજા આવી છે, મજા એકદમ.
હા હા આ ઓમાં કોઈ નહીં ગેસ બળ્યો કે નહીં કોઈ, અને પાંચસો લઈ લીધા.
હા પાંચસો પાંચસો આય પાલટી બાલટી કરવા જાઓ આપડે.
હા હા હેડો લેડો.
હા તાણે મજા આવી જાય. હળો તાણે જઈએ હવે
હા અને પેલા પૂળા તો કા ભરી આવશે આપડે, હાલ થઈને પૂળા પડી દઈએ આપડે.
પૂરા આપડે જઈએ કાલે ભરાય પૂરા ખેતરમાં કોઈ લઈ નહીં જવાનું.
હા તાણ હા અને આ પાંચસો સીધે સીધા આવી ગયા.
હળો સીધે સીધા આવી ગયા, તાણે મજા આવી ગઈ.
હા લાવો તાણે, હેડો તાણ, લે હેડો.
હળો તાણે જેવી મજા આવી. આ હા હા જવા દે જવા દે ભગત જવા દે.